વખતે કીર્તિ પટેલ આટલું બારતી નહોતી, બોલતી નથી, ગાળો નથી બોલતી, એટલે છે ને ડાઈ ડાઈ હતી હું. હા, આને નથી ખબર કીર્તિ પટેલનો ચાળો કરવો ને એ બહુ અઘરો છે. હા, એ મારા લોહીમાં હતું, બરાબર? જ્યાં તમારી ચાળા કરતા હતા ને જે છોકરીઓ હારે, ત્યાં બધે હાલે, પણ કીર્તિ પટેલ હારે નો હાલે. હવે આ લોકોએ બે ત્રણ એક પેલું શૂટિંગ કર્યું એટલે મારી સાથે વ્યવસ્થિત રહ્યા. પેલું શૂટિંગ કર્યું અમરેલીમાં પોલીસનું, શારદા સરદીવાળી. એ દિવસે શૂટિંગ ટાઈમે એકદમ વ્યવસ્થિત રહ્યા. એ શૂટિંગ ટાઈમે એવા સીન હતા અલગ અલગ, લવ you ના નાવા ને તેવાની મને લાઈનો મારતો શારદા સરદીવાળીને, રાઈટ? શારદા સરદીવાળી વિડીયોઝ જે બન્યો હતો ને એમાં મને લાઈનો મારતો, પણ મને નથી ખબર, મને ત્યારે એમ હતું કે આ એક્ટિંગ છે એટલા માટે. ત્યાર પછી બીજા દિવસે છોકરીઓને રૂમ આપેલો હોય એક સુવા માટેનો, ત્યાં આગળ. અને અને મને એકવાર નહીં, જે ઓલી ગંગુ પટેલ કહેતી હતી ને એ સાચું હતું. એને મેં વાત કરેલી કે આ માદર ઠોકો છે, આ બધાય છોકરીઓને કોમ્પ્રોમાઇઝ કરાવડાવે તો શૂટિંગ કરે, બાકી કરતા નથી. એનો હું મેન પ્રૂફ છું, મેન પ્રૂફ. અને મારી સામે બેવડાઈ દેવાનો હો, મારી સામે બેવડાઈ દેવાનો. બીજું આગળ કહું છું. એટલે મને છે ને એક ભાઈ બેન બનાવે અને એક ભાઈ છે ને બાયડી બનાવવા નીકળે. શું કેવી? એ પોતે મેરીડ હતો, અત્યારે ભલે બીજા લગ્ન કર્યા હોય, પણ એના બાપને કઈ ખબર નહીં હોય, કાંઈ નહીં, નાને ઠપકાર દીધો. એ કેમ લગ્ન કર્યા ને ઈ મારી પાસે આખી ડિટેલ છે, ઈ હું તમને કહું. પ્રપોઝ મારે પૂછે એટલે મેં એને એવું કીધું કે ભાઈ હું અહીંયા તારી જોડે કામ કરવા આવી છું, આ કરવા નહીં, બરાબર? એટલે શું કરે બે ભાઈઓ ખબર હે? આપણને ઇગ્નોર કરે, બીજા વિડીયોમાં ડાયલોગ ના આપે, ઈ ઈ વિડીયોમાં આપણને પાછળ દોડાવે, એક બે રૂપિયાવાળા દાડિયા હોય ને વાહે દોડતા હોય શૂટિંગમાં, એવું કરાવડાવે, બરાબર? એટલે આપણે છે ને એક નર્વસ થઈ જાય કોઈ પણ વ્યક્તિ. હકીકતે આ લાઈનની અંદર આ લોકો એટલા, મને ખબર છે કે છોકરીઓ કેમ બ્લુ કરી લેતી હોય. ઘણી છોકરીઓને એક્ટિંગના શોખ હોય, હિરોઈન બનવાના શોખ હોય, પણ કીર્તિ પટેલના શોખ નથી.
કીર્તિ પટેલને હિરોઈન બનવાનો શોખ નથી, કીર્તિ પટેલ વિલન જ બરાબર છે. હા, કીર્તિ પટેલ વિલન જ બરાબર છે અને વિલન જ હતી. ત્યાર વખતે મને પૂછ્યું, ના પાડી, બરાબર. હું જ્યારે મારા રૂમમાં સૂતી હોય ત્યાં આવી જવું, અડપલા કરવા, ચાળા કરવા, બે ફડાકાઈ ઠોકેલા છે. કેમ કે પબ્લિકને કે પબ્લિકને ફડાકા ઠોક્યા છે. ગોવાની અંદર અમારે ખજૂરભાઈનું સ્વયંવર હતું, મારો જીગલીનો રોલ હતો, બરાબર. ખજૂરભાઈના સ્વયંવરમાં ગોવાની અંદર અમારું નાટક હતું, ત્યાંના.